ને 80 આમ આંકડા માર્યા હોય. આ ફોર વ્હીલ કલાકના 150 પર કલાકે 150 કિલોમીટરની ઝડપે હાલશે. અને હાંકો તો હાલે, એની લેબોરેટરીમાં પસાર થઈ ગયું એટલે એને કાંટો આપ્યો છે. હાંકો તો હાલે પણ હંકાય નહીં, એનું નામ વિવેક.
હલતા નહીં હો.
ન્યા સુધી કાંટો પોતાડી ન દેવાય ને આપણે આપણી કેપેસિટીમાં રહેવાય, એનું નામ વિવેક. હા, એક છોકરાને બાપાને પગે લાગીને કે બાપા તમારી નવી ઓડી આપો, હું બગારા સુધી જઈ આવું અને એમ કેમ પાછો આવતો રહો. અને બાપા કીધું ખુશીથી જા બેટા, આશીર્વાદ મારા તારી સાથે છે, બગારા સુધી નહીં તો અમરેલી હું તે આટો મારીએ અને ખુશીથી પાછો આવતો રહે. પણ એટલું યાદ રાખજે, મારા આશીર્વાદની ઝપટ 100 કિલોમીટરની છે, એનાથી વધારે જાય ને તો આશીર્વાદ વાહે રહી જાય. મારા કેપેસિટી હોય ને, આશીર્વાદની દોડવાની કેપેસિટી હોય ને. તો કટે પંચ બાતન સે હટે બેર બાતન સે, બાતન સે દિન વર રાત બહ જાતે હે, બાતન સે ખાન પાન. બાત અજાણ્યા મલકની માલિકોને સારી વાત કરતા આવડે, તમને ભોજન મળી જાય, આશરો મળી જાય. બાતન સે ખાન પાન, બાતન સે સજન મિલે. હા, માનવી તો કરોલ એક બોલ મેં પીછાનીએ. સારો માણા હોય ને બે વાત કરે ખબર પડી જાય ભાઈ કેટલામાં છે, બે જ વાત કરે ને. હા, જમવા પધારો એમ કેવું, ખાવા હાલો એમ કેવું, જમૈયાસમાં ફેર પડી જાય. બહુ નાનકડી વાત હોય પણ મરમ બહુ મોટો નીકળતો હોય અને આવી રીતે માર્મિક વાતો હોય અને એને ગ્રહણ કરનારો વર્ગ મળે. એટલે તમારા માટે છે. ધૂળખાણની માલિકર કુંભાર ધૂળ ખોદતો હતો, હીરો જડ્યો, ગધેડાને ડોકે બાંધ્યો, લઈને હેલ્યો આવતો હતો. ઝવેરી ધ્યાન પડ્યો, આ 1 લાખનો હીરો ગધેડાને ડોકે બાંધ્યો. એ હું બાંધ્યું? મોતી જેનું ધૂળખાણમાંથી બાંધ્યું. વેચવું છે કે હા, 25 રૂપિયા દઉં કે ના, પતિમાં નથી દેવું. 50 દઉં કે નહીં, પતામાં નથી દેવું. 75 દઉં કે નહીં, 100 રૂપિયા લેવા. 80 દઉં, 100 રૂપિયા લેવા. ઝવેરી આમ હાલતો થયો, કુંભાર આમ હાલતો થયો, બીજો ઝવેરી હામો જોડ્યો. હું બાંધ્યું? મોતી બાંધ્યું. વેચવું? એ ઓલો 80 કઈ ગયો, જો એલો જાય, જો જાય, 99 નહીં, 100 રૂપિયા દેવા. ઝવેરી 100 રૂપિયા દીધા, હીરો લઈ લીધો. એ ઓલો વયો ગયો તો એ ઝવેરીને ખબર પડી. રાતે કુંભારને ઘેરે જઈને કે 1 લાખનો હીરો 100 રૂપિયામાં દઈ દીધો, 1 લાખનો હીરો 100 રૂપિયામાં દઈ દીધો, આવડી મોટી ખોટ ખાધી. એ કુંભાર કઈ બોલે નહીં, મોટો ગધેડો બોલ્યો કે કુંભારે નહીં તે. કુંભાર તો કુંભાર હતો, એને ક્યાં ખબર હતો હીરો હતો, એટલે મારી ડોકે બાંધ્યો. પણ તું તો ઝવેરી હતો, તને તો ખબર હતી કે લાખનો છે, તું 20 રૂપિયામાં શું કરવા લોભાણો? એમ અહીંથી અમે બે પ્રસંગો કહી અને કંઈક જીવનની માલિકો તમને લઈને જાહો તો કાયમ આવશે. બાકી અમે તો આ ધંધો માંડીને બેઠા છે. આજ રામાપીરના ગાતા હું કાલે મેલડીના ગાહું.
હા, આજ અમે આજ વરરાજાના લગ્ન ગીત ગાય છે, કાલે સવારે કોકના કારજના પ્રોગ્રામમાં બોલાશે મરહિયા ગાતા આવીશું. અમે તો આ બિઝનેસ માંડ્યો છે. હા, લગ્ન ગીતમાં તમે જુઓ ને, લગ્ન ગીતોમાં આપણે બેનો બ્યુટી પાર્લરમાંથી નવરીયું થતું નથી ને કઈ લગ્ન ગીત ગાતું નથી. હજી આપણા બે ચાર વરણમાં તો જળવાઈ રહ્યું છે. આપણી નવ પરત જે છે, રાજપૂત, ચારણ, ઇતર સમાજને કદાચ ખબર ન હોય, પણ આ તો કાઠી દાયરાને તો ખબર જ હોય. રાજપૂત, ચારણ, કાઠી, હાટી, આહિર, રબારી, પરિદ્યા હોની, રાજગોર બ્રાહ્મણ, હજી એકાદ રહી જતું હોય તો માફ કરજો. આ નવ પરત છે. આ નવ પરતના રિવાજો લગભગ સેમ છે. કોઈ વાહે ભત્રીજી દેવાના, આ બધા રિવાજો આપણી પરતમાં છે. મારી સામે પટેલનું ઘર, એટલે ઘણી વખત મને કીધે રાખે, મને કે લાખણજીભાઈ તમારે કોઈ વાહે ભત્રીજી દેવાય ને આ રિવાજ બરોબર કહેવાય તો બેનભાઈ થાય ને આમ થાય ને તેમ થાય, આ તમને યોગ્ય લાગે? મેં કીધું યોગ્ય લાગે કે ન લાગે એની મને ખબર નથી, પણ મને એક વાતની ખબર છે કે સુભદ્રાજીની પાછળ, કુંતાજીની પાછળ સુભદ્રાજી દેવાના હતા અને સુભદ્રાજીની પાછળ પાછળ સુરેખાજી દેવાના હતા. આ રિવાજ કૃષ્ણે રાખ્યો હતો એટલે કૃષ્ણ કરતાં હું ડાયો નથી એટલી મને ખબર છે.